કાશવાણી જો હી ભોજ કેન્દ્ર આય રજોકરીતા સાંજો કચ્છી કાર્યક્રમ હેલો કર્યુંઘલ ને કાર્યક્રમ રજોકરીતા કૃપા ભેણ નાકર આકાશવાણી જો હી ભોજ કેન્દ્ર આય અને આઈ સણોતા સાંજો સાપ્તાહી કાર્યક્રમ હેલો કર્યુંઘલ અને ઈ કાર્યક્રમ સંતલ મુજેમણી ભાવરે કે આં કૃપા નાકર દલ સે ખેં કારિયાતી કચ્છી મે ચોવક આય કે કચ્છી કે તો બોય વલા કચ્છી કે તો બોય વલા

કાર્યક્ષેત્રી કયો અને મુક્ત જીવન સ્વામી બાપા કોલે અંગ્રેજી હલ્યા ડૉક્ટર રુચિ બેન આયુ આકાશવાણી બુજ કેન્દ્ર જે અંદર કૃપા બેન આજે ખૂબ ખૂબ આભાર એટલો સરસિં કચ્છી પ્લેટફોર્મ દો તથા બદલ આ રુચિ આભાર મનતી હા બેન અસંજો વિષય તો એટલો લાટ લગો કે થયો કે જેરા શ્રોતા ઘણ એ જેરાજ જુવાની કોલેજ મે ભણેતા અને મણિલા કરીને હિ વિષય આખો નયો તો આઈ હન જે વિષયથી પીએચડી ક્યો આયો તો જે શ્રોતા જને કે એ વિષય જરા વધારે માર્ગદર્શન દીતાા જી એક્ચુલી મુજો વિષય પેટન્સ ઇન ઇન્ડિયન શોટ સ્ટોરીસ બચપનથી જ મુખ્ય વાતા સોણે જો કૃપા બહુ જ શોખ હો જડે નંડી તડેભગ અઢી ખન વરસથી આ વાર્તા સોંદી રોજ મુજા પપ્પા નવી નવી વાતા બનાય અને મુખે ચે તડે આ બિલાા ને શેર ને વાઘ ને એ વાતા સોંદી વડી તડે મમ્મી નવી નવી બુક્સ વાતાયું જ ગણી ત્યાં વાંચી વ્યા જગમગવો પાંચે જમાને ચંપક ને એડા મળે સરસ મજા જા મેગેઝીન સજાવા તો અનમેથી વાંચી વાંચીને મુકે વાર્તા જે વિશ્વ મેં જે બહુ વધારે મજા વાહ સરસ હા તો નકી કર્યો કે પીએચડી પણ હાણે પાં વાર્તા તેજ કર્યું તો તાર્તા કેન્દ્ર મેખીને એડો નકી કર્યો કે મળે ભાષાઓ મેથી હકડી સિમિલારિટી કે શોધ્યું કે મળે અલગ અલગ ભાષાઓ મે હકડી વસ્તુ કઈ આય કે જે મણેય ભાષાઓ કે કનેક્ટ કરે ફોર એક્ઝામ્પલ પા ઉદાહરણ ગણું બહુ ફેમસ આય હકડો હેરી પોટર જે હા જે કે રોલિંગ જે મડે જે ઘર મે આય તો જે કે

અંજી જે રચના એ હજી પણ લોકો જે હૃદય મેં હજી પણ જીવે હતી સો ટકા અને વિદ્યાર્થીએ કે અસી અચ્યુઅલી અ સાહિત્ય જ ભણાઈ હતી મુજ વિષય બેઝિકલી અમેરિકન ઇંગ્લિશ લિટરેચર ભણાય કોલેજ મેં તો અસી અમેરિકા જોઈતી સાથે સાથે ઇન્ડિયન ઇંગ્લિશ લિટરેચર પણ અસી આવરી ગણું તા બરાબર હા તો આથી કરો થઈ કે વિદ્યાર્થી મળે પ્રકાર જ સાહિત્યથી વાકેફ થઈએ અને સાહિત્ય એ એકચુલી જીવન જી હકડી સર્વોત્તમ ભેટ આ પા માનવી અહીં તો પાકે ઈશ્વર દત્ત જે ગિફ્ટ માં લઈએ અને કરતા વધારે આવું ચાતી કે સાહિત્ય સર્વશ્રેષ્ઠ ગિફ્ટ જોવા જાય સો ટકા સાચી ગાલ સાહિત્ય વગર તો આજે જીવન જ ના એકદમ સાચી ગાલ અને બેઝિકલી કોરો કહ્યું તા પા કે કોઈ સાહિત્ય જે સંપર્ક મેડો માળું જ ના કે જે ના આવ્યો ਕੋਈ ਮਾੜੂ ਫਿਲਮ ਨਾ ਰਹਤੋ ਤੋ ਇਹ ਪਣ ਸਕ੍ਰਿਪਟ ਜੇ ਦਾਇਰੇ ਠੀ ਸਾਹਿਤਿਆ ਦੇ ਸੰਪਰਕ ਮੇ ਆਇਓ ਜਾਏ 100% 100% ਸੱਚੀ ਗੱਲ ਹੈ ਜੀ ਤੋ ਰੁਚੀ ਵੇਣਾ ਸਾ ਕਿ ਵੀ ਇਹ ਚੋਂਦਾ ਕਿ ਇਹ ਜੋ ਕੋ ਸਾਹਿਤਿਆ ਹੈ ਕਿ ਕਲਾਸਿਕਲ ਹਨ ਮਾਡਰਨ ਸਾਹਿਤਿਆ ਤਨ ਜੋ ਅਈ ਜਨ ਵਿਸ਼ੇ ਕੇ ਪਸੰਦ ਕਰੇ ਆਇਆ તો આજે યુવાને કે ઈ કેડા અને ક્યો પુસ્તક અથવા તો ક્યો એડો સાહિત્ય આય જે વાંચેલા કરીને ઉપયોગી થઈ શકે જી કૃપા બેન પા ઈ ચાઈ શકું કે વાર્તાયો હોય ને સે પાંજી આસપાસ જીવેતી મતલબ કે પાંજી આસપાસ જ રચા જેતી અને દરેક ઇમોશન્સ જે અહીં ઇમોશન્સ એટલે મુજી ગુજરાતી ગુજરાતી બોલાતી એટલે શ્રોતા એ સમજી ગયા પે કે કચ્છી પણ કન પકડીને માફી મંગાતી હાણે કચ્છી જ બોલની ના ના સચી ગય સો પાઈ જઈ કે પાંચ આસપાસ જે પાત્ર ઈ પાત્ર મળે જડે કંઈક વાંચન કર્યું અનમે અનજો નજારો નેરી શકું તા સો ખાસ કરીને વિદ્યાર્થીઓ જે ગાલ કરી અનિકે શેક્સપિયર જે પાત્રો બહુ વધારે પસંદ અજે તા વિલિયમ શેક્સપિયર જે બહુ જ વર્ષો પહેલા થઈ ગયા બરાબર ચારસો ચાર વર્ષ પહેલા શેક્સપિયર થઈ ગયા અહીંયા છતાં જે સમય મેં પણ એ બહુ સાંદરભી કહીએ અને અનિકે ટ્રેજેડી કોમેડી મડે જે ઝોનરા અહીંયા અલગ અલગ એ મડે ઝોનરા જો સ્વાદ શેક્સપિયર જે રાઇટિંગ્સ મેં મલી વને તો મતલબ બહુ મળે સારી સારી રચનાઓ શેક્સપિયર ફોર એક્ઝામ્પલ બેસ્ટ રચના ટ્રેજિક રચના જે ગાલ કરીએ તો લેડી મેકબેત લેડી મેકબેથ મેકબેત જનરેશન કે પણ બહુ જ પસંદ આવે લેડી મેકબેથ જો કહી શકું કે જગતની જગતજી મળે મહિલાઓ ઈ ઈચ્છે કે મુજો પતિ અગ્યા વધે સફળતા મળે બરાબર તો એ પતિ કે સફળતા મળે અને અનલા કરીને મળે પ્રયત્ન કરી છોડતી તો જગતજી મળે મહિલાઓને થોડી થોડી લેડી મેકબેથ આ બરાબર હા પુરુષ દરેક પુરુષ ઓથેલો ઓથલો ઓથેલો કે ટ્રેજિક હીરો શેક્સપિયર જો ટ્રેજિક હીરો હિરો મેલ ઇગો એકદમ પરાકાષ્ઠાથી આ એટલે મળે જગત જ થોડો થોડો ઓથેલો આવે મડે સ્ત્રીઓ મેડી થોડી લેડી મેકબેથ આ થોડો થોડો હેલ્મેટ આય થોડો થોડો ઓથલો વેનિસ આ સો એડો ઈર્ષ્યા પોઈ પ્રેમ

હજી શેક્સપિયર જો શેક્સપિિયર બહા ફેવરેટ લેખક થોડો અનવિષે કોઈ દે કે બેઝિકલી એ શેક્સપિયર સત્તર કોમેડી રખ્યા આયા બાર હિસ્ટ્રીજી બુક્સ લખ્યા રખ્યા અને દસ ટ્રેજેડી ટ્રેજેડીજી બુક્સ લખ્યા મુકે એ લગે કે અગર આ સારા લેખક અને સારા સાહિત્ય જા જ માણું તો સૌથી પહેલાં ક્લાસિકલ લિટરેચર પકડનો ખપે કારણ કે જે પાંજી ભારતીય સંસ્કૃતિ તો બહુ જ સમૃદ્ધ આ સમગ્ર વિશ્વ એક્સેપ્ટ કયા તો સૌથી પહેલાં તમે ઈ થી કે રૂટ્સ ભૂલણા જી બિલકુલ એટલે તમે ઈ થી કે પાંજી આસપાસ લિટરેચર પણ એ તમે એક્સપ્લોર કરણો ખપે ઘણી વાર મુખ્ય એ કે હું પણ મ્યુઝિયમ મેં વનીને કે આયના મહેલજી જી જૂના પુસ્તકો નેરિયા પણ ઘણા બધા પાવટે લિમિટેશન્સ અહીંયા કે એ લિપી હજી પાં સુધી ના પહોંચી શકી અને પણ ખેર અને સિવાય પણ કેટલી બધી ઉપલબ્ધિઓ પાવટે વહીં તો પાકે સૌથી પહેલાં એ મળે પુસ્તકે પુસ્તકો કો પેલું વાંચણા ખપે બિલકુલ યા ફોર એક્ઝામ્પલ કારાયલ જ પાકે કેટલા મળે રત્ન દઈ દનાયા તો કચ્છ કલા ધર તો મુખ્ય હે કે કચ્છી કચ્છમાં ફરજિયાત કરણી ખાતે સ્કૂલમાં કે ઈ વાંચ્યા વગર તો કી આરો જ નહીં પાંજો અને કવિતાજી કવિતાઓ અજ કલ મેમ જે પ્રયત્નથી યુનિવર્સિટી મે સિલેબસ મે લોકો એડ કયા એટલે એ પણ બહુ વડી ગા કરીને સમર્પણ સાહિત્ય ખૂબ જ જે કડે પણ કચ્છે નહી ભૂલી સકેષયે અંગ્રેજી વિધ્યાર્થી અહી કોલેજ જ અહીંડો આકાશવાણી જે માધ્યમથી કોરોના સંદેશ દીન્ જીવન સેલો ના અગર અહીં સાહિત્ય જો હથ પકડા ત આકે કેવન મડે મળે સ્ટેજ આસાનથી પાર કરી શા કારણ કે અડો એ કે દરેક પરિસ્થિતિ આજે ઉપર અચે અનજી પહેલાં કોઈ કૅરક્ટર સફર કરે તો અનવટાથી અહીં સખી ગંદા કે કૅરક્ટર અહી ભૂલ કયા તા કરેજી ના તો તાંક અહીં લાલબત્તી નોવલ મે નવલકથામાં જ મલી વી કે હી કૅરેક્ટર એ કહે તો અગ્યા વીને એ ભોગવણો ખબ્યો કર્મ જો સિદ્ધાંત તા કે મળે થોડી ને તા પંજી પંજીી લાઈફ કરી કરીબો અન કરતા કેરેક્ટર સહી જે મળે નવલકથા જ કેરેક્ટર સહી કવિતા જે સા સહારે પાંચ જીવન જીવબો તો પાવટે બારો મહિના વસંત રોંધી રી એ કવિ હૃદય

જોડાયલો જાય જી બિલકુલ અને ઈ પાઈ ન દે કે ભલે ગુજરાતી વહેતો કે હિન્દી વહેતો કે અંગ્રેજી વહેતો ટુક સાહિત્ય ઈ સાહિત્ય જાય જી અને જે પા પાજો જીવન વ્યતિત કરી જી રુચિ બેન અને આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે પધાર્યા અને જે જને કે આજ જે જુવાની કે આજ અજે કોલેજિને કે એટલો સાહિત્ય વિશે એટલો સુંદર માર્ગદર્શન દના અને અસિ આશા રાખું જે સ્ટુડિયો મે બિયાર પણ ચોક્કસથી પધારી જા અને એન વિશે વિશે કલાક આજો વિશે તો એટલો રસપ્રદાયક કરીને હી લાભ બિયાર એટલો સરસ માર્ગદર્શન આશા કેનાના અન બદલ આઓ કેન્દ્રવત્યા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાતી આઓ પણ આજી આભારી આ કૃપાબેન એ આકાશવાણી જે ભોજ કેન્દ્રતાનો સોયાતે નિગાલ કરીને ધલવા કૃપા ભેણ ના કર